તો જય માતાજી બધા મિત્રોને, કેમ છો મિત્રો? મજામાં જશો? તો બધા મિત્રોને ગુડ મોર્નિંગ. તો હવે સવાર સવારમાં જો નાઈ બાઈને કમ્પ્લીટ થઈને હવે નીકળી હી ગામડેથી લગ્નમાં બીજા ગામ. તો આ પડી આપણી રિક્ષા.
છૂટા થઈ જાય ને પણ ઓલા છોકરાને દેવા પડે.
આ દુકાન છે.
આમ રે અહીંયા.
તો કાકાએ મોકલો દુકાન. તો મિત્રો આપણે નીકળી ગયા છીએ, જો ગામનો નજારો, અને આપણે જાય છીએ લગ્નમાં. અને આ રહી આપણી રિક્ષા. તો રોડ ઉપર ચડી ગયા એ મિત્રો. તો મિત્રો અત્યારે આપણે પહોંચી ગયા છીએ અહીંયા કણે ગામડે, બીજે લગ્ન છે અહીંયા. તો આંકો જો આ ચરમાળિયા દાદાનું મંદિર છે, સામે જો આપણી રિક્ષા પડી છે અને આ બાજુ લગ્ન છે. તો હું આ પર ઊભો હું, બરોબર. તો લગ્નમાં જમી બમીને પછી નીકળશું મામાના ઘરે, ત્યાં રોકાઈશી, પછી કાલ પાછા લગ્ન છે, બરોબર. તો જમી બમી નીકળી, બરોબર, મામાના ઘરે. તો મિત્રો જો સામે લગ્ન છે અને હું અહીં બેઠો હું. આપણે કઈ કોઈને ઓળખતા હી નહીં, કોઈ ભાઈબંધ ભાઈબંધ નથી, એટલે એકલો બેઠો હું. જો અહીંયા કણે આ શેરી છે પાછળ. તમને જમી બમી નીકળી, બરોબર. તો મિત્રો અત્યારે લગ્નમાં જમી બમીને જો અહીંયા કણે દાદા એમના ગામ આવ્યા છે, જો અહીંયા કણે, બરોબર. તો હવે અહીંયા જમી લીધું હે, જમી બમી નીકળ્યા, હવે નીકળી, હવે જવું હે મામાના ગામ. તો હાલો હવે નીકળી.
I got lost tonight under the stars up in the sky.
આ શેરીમાન.
Directions hard to find under the stars up in the sky. I got lost tonight under the stars up in the sky. Directions hard to.
તો ફરી પાછા એક નવા વિડીયોમાં મળશું. તો જય માતાજી.